નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તળેલા મરચા. તળેલા મરચા તમે અનેકવાર ખાધા હશે, પરંતુ આજે આપણે નવી રીતે અને નવા સ્વાદ સાથેના તળેલા મરચા બનાવીશું. તો ચાલો બનાવીએ આજની રેસીપી તળેલા મરચા. તળેલા મરચા બનાવવા માટે અહીં મેં છ તાજા લીલા અને મોળા મરચાં લીધા છે. મરચાંને સારી રીતે ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. હવે આપણે આ મરચાંમાં વચ્ચે ચીરો કરીશું. આ દાંડલીનો ભાગ આપણે ફેંક કાઢીશું નહીં, રાખીશું. આ રીતે આપણે મરચાંમાં ચીરો કરી લઈએ. બી આપણે કાઢીશું નહીં, બી પણ રાખીશું, કારણ કે આ મરચાં મોળા છે. તમને એમ થશે કે મરચાં તળેલા કરવા એમાં શું, પણ એક અલગ રીતે બનતા તળેલા મરચાં છે અને ટેસ્ટમાં બહુ સરસ લાગશે. અને તેનો મસાલો આપણે એક યુનિક બનાવીશું અને ત્યાર પછી આ મરચાં બનાવીને ખાઈએ ને તો મરચાં બહુ ટેસ્ટમાં સરસ લાગે. બધા મરચાંમાં આપણે આ રીતે વચ્ચે એક ચીરો કરી લીધો છે. તળેલા મરચાંમાં એડ કરવા માટે આપણે એક મસાલો તૈયાર કરીએ. એક ચમચી શેકેલું જીરું, તેનો પાવડર લીધો છે શેકેલા જીરાનો. એક ચમચી સંચળ પાવડર, એક ચમચી ચાટ મસાલો અથવા આમચૂર પાવડર, બંનેમાંથી એક લઈ શકાય. અહીં મેં ચાટ મસાલો લીધો છે. એક ચમચી દળેલી ખાંડ અને થોડું મીઠું લીધું છે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. આ મસાલો ટેસ્ટમાં બહુ સરસ બને છે અને જ્યારે આપણે મરચાંમાં એડ કરીશું ને ત્યારે મરચાં પણ બહુ સરસ લાગશે. અને ઉપરાંત આ મસાલો તમે છાશમાં પણ છાંટીને છાશ ખાઈ શકો છો, લઈ શકો છો જમવામાં, એટલો સરસ લાગે છે. મરચાં માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. મરચાંને તળવા માટે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. જેવું તેલ ગરમ થાય એટલે આપણે મરચાં એડ કરી અને તળી લઈએ.
મરચાં નાખ્યા પછી આપણે ફેરવતા રહીએ એટલે વધારે પડતા ન તળાઈ જાય અને મીડિયમ તળાય, અને તળાય ને ત્યારે કલર પણ આવો જ લીલો જળવાઈ રહે એ રીતે આપણે તળવાના છે. આ રીતે ફેરવતા જવાનું, મરચાં સરસ તળાઈ જાય. ગેસને આપણે ફાસ્ટ નથી રાખવાનો, સ્લો રાખવાનો છે. ધીમા તાપ પર ફેરવતા જઈ અને બધી બાજુથી આપણે મરચાંને તળવાના છે. તળેલા મરચાં તો આપણે ઘણી વખત બનાવતા હોઈએ અલગ અલગ પદ્ધતિથી, આ એક નવી પદ્ધતિ છે અને સરસ લાગે. આ રીતે તળેલા મરચા જમવામાં લઈએ ને તો આ રીતે ફેરવતા જઈએ અને તળતા જઈએ. એટલે આ રીતે ઓછા તળીએ ને તો ક્રન્ચી ટેસ્ટ આવે અને સરસ લાગે. બસ, હવે વધારે ન તળતા કાઢી લઈએ. બાકીના મરચાં પણ આપણે તળી લઈએ. સેમ પ્રોસેસ, આ રીતે હલાવતા જઈએ અને ધીમા તાપ પર તળતા જઈએ. બીજો બેચ પણ તળાઈ ગયો છે. મરચાં તળી લીધા પછી આપણે આ પ્લેટમાં લઈ લઈએ.
પ્લેટમાં લઈ લીધા પછી આપણે તૈયાર કરેલો મસાલો છાંટી દઈએ. તમારે આ મસાલાને અંદર ભરવો હોય તો પણ ભરી શકાય છે, પણ ઉપર છાંટેલો સરસ લાગે, એટલે એક્સ્ટ્રા કોઈ મીઠું પણ પેટમાં ન જાય અને છાંટેલો હોય એટલે ટેસ્ટ પણ સરસ આવે. પણ જો તમારે જમવું હોય ને ત્યારે જ આ મસાલો છાંટવાનો, અગાઉથી કરી રાખ્યા હોય ને તો મરચાં તળીને જ રાખવાના, જમતી વખતે મસાલો છાંટી લેવો. તૈયાર થઈ ગયા છે તળેલા મસાલાવાળા લીલા મરચાં. તળેલા મરચાંનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો, અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.